ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, કલિયુગમાં આ પાંચ પ્રકારના માણસ હંમેશા રહેશે ગરીબ. પરિચય. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણએ ભગવદ્ ગીતા અને શાસ્ત્રોમાં માનવ જીવન માટે ઘણી મહત્વપૂર્ણ વાતો કહી છે. આજે અમે તમને એવા પાંચ પ્રકારના લોકો વિશે જણાવીશું જેમને કલિયુગમાં હંમેશા ગરીબી, તણાવ અને સંકટોનો સામનો કરવો પડે છે. શ્રીકૃષ્ણએ પણ આ પ્રકારના લોકોને આ પરિસ્થિતિમાંથી બચવા માટે જીવનમાં કઈ બાબતોનો અનુસરવાનો ઉપદેશ આપ્યો છે. આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખશો. એક. મહેનતથી બચનારો વ્યક્તિ. શ્રીકૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ મહેનતથી દૂર ભાગે છે તે જીવનમાં ક્યારે સફળતા મેળવી શકતો નથી. મહેનત વગર નીડર સફળતા મળે છે, નીડર માતા લક્ષ્મીની કૃપા ટકાવે છે. તે માટે આપણે હંમેશા મહેનત કરી દરેક કાર્ય પૂરું કરવું જોઈએ. મહેનત કરનારા વ્યક્તિને માતા લક્ષ્મીની ખાસ કૃપા મળે છે. બે. પોતાના ધન પર અહંકાર કરનારો વ્યક્તિ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ પોતાની કમાણી અથવા વારસામાં મળેલા ધન પર અહંકાર કરે છે અને તેનો ઉપયોગ દાન કે પુરુષાર્થમાં નથી કરતો, તો માતા લક્ષ્મી તેનો ત્યાગ કરે છે. તેથી આપણા ધનની નમ્રતાથી કદર કરવી જોઈએ અને તેનો ઉપયોગ જરૂરિયાતમંદ લોકોની મદદ માટે કરવો જોઈએ. અહંકાર ન રાખવાથી આનંદ અને શાંતિ મળે છે. ત્રણ. ગંદા કપડાં પહેરનારો વ્યક્તિ. શ્રીકૃષ્ણે જણાવ્યું છે કે ભલે વ્યક્તિ ધનવાન હોય, પણ જો તે હંમેશા ગંદા કપડાં પહેરે છે અથવા ઘરની સફાઈમાં ધ્યાન નથી આપતો, તો માતા લક્ષ્મી તેનો ત્યાગ કરે છે. શુદ્ધતા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે. હંમેશા સ્વચ્છ કપડાં પહેરો અને તમારું ઘર પણ સ્વચ્છ રાખો. આ માત્ર ધનક્ષતિ અટકાવે છે તે જ નહીં, પણ માનસિક અને શારીરિક શાંતિ પણ આપે છે. ચાર. બીજાની નિંદા કરનારો વ્યક્તિ. શ્રીકૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ બીજાના સુખને જોઈને ઈર્ષ્યા કરે છે અથવા તેની નિંદા કરે છે, તે જીવનમાં ક્યારે સુખી અને સમૃદ્ધ થઈ શકતો નથી. અગત્યનું એ છે કે બીજાના સુખને આપણી સમસ્યા ના બનાવીને તેમની ખુશી માણવી જોઈએ. ઈર્ષ્યાથી માનસિક તણાવ વધે છે અને જીવનમાં નકારાત્મક ઉર્જા પ્રવેશે છે. પાંચ. સૂર્યોદય પછી ઉઠનારો વ્યક્તિ. જે વ્યક્તિ સૂર્યોદય પછી ઉઠે છે અને કામ માટે સ્ફૂર્તિ દાખવતો નથી, તે ક્યારે સફળ નથી થતો. એ વ્યક્તિને શારીરિક અને માનસિક રીતે સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
શ્રીકૃષ્ણે કહ્યું છે કે સવારમાં વહેલી ઉઠવાથી વ્યક્તિ આવાન બને છે અને તે જીવનમાં નવું વિચારવાનું અને કામ કરવાની ક્ષમતા વિકસાવે છે. નિષ્કર્ષ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે બીજાના ધન પર નજર રાખવી પાપ ગણાય છે. આપણે હંમેશા મહેનતથી કમાવવું જોઈએ અને જીવનમાં મહેનતને મૂલ્ય આપવું જોઈએ. તેથી આ ઉપદેશોને જીવનમાં અપનાવો અને તમારું જીવન શાંતિમય અને સુખમય બનાવો. વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં.